નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ, નામ છે જેનું આહ ઉહ આઉચ. આ યુનિટની આજે આપણે પાંચમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની ચાર એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર પાંચ. એક્ટિવિટી નંબર પાંચ એમ કહે છે, Look at the picture, એટલે કે ચિત્ર સામું જુઓ અને ચિત્ર સામું જોયા પછી the picture tells us a story. આ ચિત્ર આપણને એક સ્ટોરી કહે છે. Put the correct number under the proper pictures, એટલે કે યોગ્ય નંબર લખવાના છે એક ચિત્ર સામે અને ફિલ ઇન the blanks, અને ખાલી જગ્યા પૂરી કરવાની છે. તો ચલો પેલા ચિત્ર ધ્યાનથી જોઈ લઈએ, પછી આપણે એને ક્રમ આપીશું. તો ચિત્રમાં આપ્યું છે કે અહીંયા જે પહેલા ચિત્રમાં એક બેન જે છે, એક ડોક્ટર સાહેબા જે છે, એક પંખી ઉપર કંઈક બ્લેન્ડેડ ટેપ લગાડતા હોય એવું લાગે છે. બીજા ચિત્રમાં જે છે એક બેનને જે છે ઘવાયેલું પક્ષી જે છે મળે છે એવું લાગે છે, આમ મળે છે રસ્તા ઉપરથી. પાંચમા આ ચિત્રમાં જે છે એ બેન એને ઉડાડી દે છે, હવામાં ઉડાડવા માંડે છે. પછી અહીંયા જે છે એને ચણાવતા હોય અને ખવડાવતા હોય એવું લાગે છે અને અહીંયા જે છે એ ડોક્ટર પાસે લઈને આવ્યા હોય એવું લાગે છે. તો આ ઘટનાનો ક્રમ શું હશે? તો પહેલો ક્રમ આ કે તેમને પક્ષી જે છે રસ્તા ઉપરથી મળ્યું. તો પક્ષી રસ્તા ઉપર મળ્યું પછી એને ક્યાં લઈ જવાય? ડોક્ટર પાસે. તો બીજો ક્રમ અહીંયા છે, ડોક્ટર પાસે લઈ ગયા. ત્રીજો ક્રમ શું આવ્યો કે ડોક્ટરે તેમની સારવાર કરી, બરોબર. પછી ચોથો ક્રમ તો ભાઈ આ બેને જે છે તેમને દાણા આપ્યા, તેને ખવડાવ્યું અને પછી એને હવામાં મુક્ત કરી દીધું, પછી એને હવામાં ઉડાડી દીધું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ચિત્રના ક્રમ આપી દીધા. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. પાર્ટ બી કહે છે ફિલ ઇન the blanks, ખાલી જગ્યા પૂરી કરો. તો જે આપણે ચિત્રમાંથી આપણે જે ક્રમ આપ્યા ને એના આધારે આપણે ખાલી જગ્યા પૂરી કરવાની છે. તો પહેલું, a girl saw a wounded, wounded એટલે ઘવાયેલું, કે છોકરીએ ઘવાયેલું શું જોયું? ઘવાયેલું ઘવાયેલું પક્ષી એટલે કે બર્ડ જોયું. પછી she went to home, તે ઘરે ગઈ, and showed the bird ખાલી જગ્યા હર મધર, એની મમ્મીને બતાવ્યું હતું. ટુ આપણે જે આપણે જોયું હતું ને ચિત્રમાં જે ડોક્ટર સાહેબા હતા, તો ડોક્ટર સાહેબા નહોતા, એ એના મમ્મી હતા એકચ્યુઅલી. પછી ખાલી જગ્યા gave treatment to the bird, તેઓએ જે છે બર્ડને સારવાર આપી, તો તેઓએ ધે આવશે, બરોબર. ખાલી એની મમ્મીએ કે નહીં, બંને મળીને જે છે સારવાર આપી છે ને. પછી She took care of ખાલી જગ્યા ઓફ the bird. તો એને ધ આપણે આપીશું, ધ નું સંબોધન આપીશું કે તેમણે પક્ષીની સારવાર રાખી. આફ્ટર સમ ડેઝ એટલે કે થોડાક દિવસો પછી, she set the bird free, એણે પક્ષીને મુક્ત કરી દીધું, આઝાદ કરી દીધું. શી. પછી the bird ખાલી જગ્યા અવે ઇન the sky, પક્ષી જે છે આકાશમાં ઉડી ગયું, તો ફ્લુ, ફ્લાયનું ભૂતકાળ થઈ જવું જોઈએ, ત્યાં ફ્લુ થઈ જશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ખાલી જગ્યા પણ પૂરી નાખી. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ત્રણની એક્ટિવિટી નંબર પાંચ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ત્રણની છઠ્ઠી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.